હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ સુધી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ તેના swadhyay અગિયાર પોઈન્ટ બે નો દાખલા નંબર છ અને સાત ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. દાખલા નંબર છ, જો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકસો ચોપન સેમીનો વર્ગ હોય તો તેની ત્રિજ્યા શોધો. સૌથી પહેલા આપણે ગોળાની આકૃતિ દોરી દઈએ. માની લો કે આ ગોળો છે, આ ગોળાની ત્રિજ્યા આર છે. હવે રકમ આપણને શું કહે છે? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકસો ચોપન સેમીનો વર્ગ. મતલબ આપણે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીને આપી દીધું છે, આપણે શોધવાનું નથી. તો આપણે શું શોધવાનું છે? તો તેની ત્રિજ્યા શોધો, ગોળાની ત્રિજ્યા શોધવાની છે. સૌથી પહેલા આપણે શું કરીશું? ગોળાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ લખી દઈએ. ગોળાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ ને એનું સૂત્ર શું છે? ગોળાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ ગોળાની કુલ સપાટીનું ક્ષેત્રફળ ફોર પાય આર નો વર્ગ. હવે જો ગોળાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો આપણને શોધીને આપી દીધું છે. કેટલું આપી છે? એકસો ચોપન સેમીનો વર્ગ. તો એના જગ્યા પર તો એકસો ચોપન લખી દઉં, મને શોધીને આપી દીધું છે. ફોરની જગ્યા પર ચારની જગ્યા પર ચાર લખી દઉં. પાય બરાબર કેટલા લખું? કોઈ ઉલ્લેખ નથી કર્યો, તો બાવીસ સતમાંશ. ત્રિજ્યા મને આપેલી નથી, એ શોધવાની છે, તો આર નો વર્ગ તો એમને એમ લખી દઉં. હવે જો એકસો ચોપન એમને એમ લખી દઉં. હવે સાતને મારે આ સાતને મારે બરાબરના આ મકા લાવવા છે, તો કેવી રીતે લખીશ? જો જુઓ, કોઈ સંખ્યા ભાગાકારમાં હોય તો ગણિતનો નિયમ છે કે એ સંખ્યા બરાબરના આ મકા લાવો તો એ સંખ્યા શામાં આવી જાય? ગુણાકારમાં આવી જાય. અને કોઈ સંખ્યા ગુણાકારમાં હોય અને એને બરાબરના આ મકા લાવવી હોય તો એ સંખ્યા શામાં આવી જાય? ભાગાકારમાં આવી જાય. તો સાત ભાગાકારમાં છે તો શામાં આવી જશે? ગુણાકારમાં. એટલે એકસો ચોપન ગુણ્યા સાત. અને ચાર એ ગુણ્યામાં છે તો શામાં ચારને આ મકા લાવવા છે તો શામાં આવશે? ભાગ્યામાં આવશે. બાવીસને પણ આ મકા લાવવા છે, એ પણ ગુણ્યામાં છે, શામાં આવી જશે? ભાગાકારમાં આવી જશે. આર નો વર્ગ તો એમને એમ લખી દો. હવે જે ઉડતું એ ઉડાડી નાખો. જો બાવીસે બે વડે કટ થશે, એકસો ચોપન બે વડે કટ થશે, અગિયાર દુ બાવીસ. શા માટે? કે પાછળ બેકી સંખ્યા છે એટલે બે વડે કટ થશે. અને એકસો ચોપન ને બે વડે કટ કરો, બે નો ઘડ્યો સૌથી પહેલા પંદર સુધી બોલું, બે નો ઘડ્યો સૌથી પહેલા પંદર સુધી બોલું, બે સીતા ચૌદ, બે ટુ સોળ તો મોટા થઈ ગયા છે. હવે પંદરમાં એક બચ્યા, એકને ચાર સાથે જોઈન્ટ કરી દઉં તો કેટલા થશે? ચૌદ. તો બે સીતા ચૌદ, બે સીતા ચૌદ. તો સિત્યોતેર દુ કેટલા થશે? એકસો ચોપન. સિત્યોતેર દુ એકસો ચોપન. આ બે આ બે ને કટ કરી નાખો. હજુ અગિયાર અને સિત્યોતેર કટ થશે, અગિયાર સતા અગિયાર સતા સિત્યોતેર.
હવે આપણા પાસે શું વધ્યું? જો ઉપર એક સાત અને બીજા હતા, એટલે સીધું સીધું ઓગણપચાસ, બે નો ગુણાકાર કરી દો તો સીધું સીધું ઓગણપચાસ. ઉપર ઓગણપચાસ બચે આપણી પાસે અને નીચે કેટલા બચે આપણા પાસે? ચાર બચે. આર નો વર્ગ તો એમને એમ લખી દો. હવે જુઓ, મારે તો આર નો વર્ગ નથી જોતો, મારે તો ત્રિજ્યા આર જોઈએ છે. તો હવે શું કરીશ? આ વર્ગને મારે કાઢવો છે, તો વર્ગ કાઢીશ તો સામેની સંખ્યાને શું આપી દઈશ? વર્ગમૂળ આપી દઈશ. ગણિતનો નિયમ છે કે વર્ગ કાઢવો હોય તો સામેની સંખ્યાને શું આપી દેવાનું? વર્ગમૂળ આપી દેવાનું. તો ઓગણપચાસ ભાગ્યા ચાર એને વર્ગમૂળ આપી દઉં અને ત્રિજ્યા આર એમને એમ લખી દઉં, આર એમને એમ લખી દઉં. હવે જુઓ, ઓગણપચાસની જગ્યા પર હું સાતનો વર્ગ લખી શકું? શા માટે? ઓગણપચાસ સાતનો વર્ગ છે, સીધું સીધું ઓગણપચાસ. અને ચારની જગ્યા પર હું બે નો વર્ગ લખી શકું? શા માટે? ચારે બે નો વર્ગ છે, આર એમને એમ લખી દઉં. હવે જો ગણિતનો નિયમ છે, આ વર્ગમૂળ સાતના વર્ગમૂળ ગણાશે અને આ વર્ગમૂળ બેના વર્ગમૂળ ગણાશે, બેનું વર્ગમૂળ છે. તો ગણિતનો નિયમ છે કે વર્ગ અને વર્ગમૂળ બે ભેગા થઈ જાય એટલે શું થઈ જાય? ઉડી જાય. તો આ વર્ગ અને આ વર્ગમૂળ ઉડાડી દઉં, આ વર્ગ અને આ વર્ગમૂળ ઉડાડી દઉં. શા માટે? બંનેનું ભેગું વર્ગમૂળ હતું એટલે આ બંને જગ્યાથી શું ઉડી ગયા? વર્ગ ઉડી ગયા. હવે આપણી પાસે શું બચ્યું? સાત ભાગ્યા બે બરાબર આર. હજુ સાત ભાગ્યા બે ને આપણે ભાગાકાર કરવો હોય તો કરી શકાય. આપણે સાત ભાગ્યા બે નો ભાગાકાર કરી દઈએ, ઉપરની સંખ્યા ભાગાકારના અંદર આવે, નીચેની સંખ્યા બહાર આવે. બે નો ગુણ્યા સાત સુધી બોલો, બે તરી છ, સાતમાંથી એક કાઢશો તો એક બચશે. હવે આપણે આગળ ભાગ ચલાવો તો પોઈન્ટ પોઈન્ટ મૂકી શૂન્ય ઉતારશું, બે પંચા દસ. કેટલો જવાબ મળ્યો આપણને? ત્રણ પોઈન્ટ પાંચ. તો ત્રિજ્યા આર કેટલી મળી આપણને? ત્રણ પોઈન્ટ પાંચ. સેમીમાં માપ આપ્યું, સેમીમાં માપ આપ્યું એટલે સેમી, આર બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેમી. તો ત્રિજ્યા આપણને મળી ગઈ. આપણે અહીંયા દાખલા નંબર છ પૂર્ણ કર્યો. હવે દાખલા નંબર સાત ભણીશું. દાખલા નંબર સાત, જો ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગ જેટલો હોય તો તેમની વક્ર સપાટીના સપાટીઓના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. તો આપણે સૌથી પહેલા આપણે ચંદ્ર પણ ગોળ આવે છે, પૃથ્વી પણ ગોળ આવે છે. પૃથ્વી મોટી પૃથ્વી મોટી હોય છે, ચંદ્ર નાનો હોય છે. સૌથી પહેલા આપણે પૃથ્વી દોરી દઈએ. માની લો કે આ પૃથ્વી છે, માની લો કે આ પૃથ્વી છે, આ પૃથ્વીનો વ્યાસ છે, આ પૃથ્વીનો વ્યાસ છે. હવે હું પૃથ્વીના વ્યાસના ચાર ભાગ કરી દઉં. આ બે ભાગ થયા, આ ત્રણ ભાગ અને આ ચાર ભાગ, એટલે ટોટલ ચાર ભાગ થયા. હવે જે ચંદ્રનો જે વ્યાસ છે એ પૃથ્વીના ચોથા ભાગ જેટલો છે, એટલે ચોથા જે ચોથો ટુકડો થાય એટલો ટુકડાના બરાબર ચંદ્રનો વ્યાસ છે. તો ચંદ્ર નાનો હશે તો પૃથ્વીના વ્યાસના ચોથા ભાગ જેટલો ચંદ્રનો વ્યાસ છે. તો આપણે શું શોધવાનું છે? તો તેમના વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે. પૃથ્વીના વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ચંદ્રનું વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે. સૌથી પહેલા મારે પૃથ્વીનો વ્યાસ અને ચંદ્રનો વ્યાસ શોધવો પડશે. તો આપણે માની લો આપણા પાસે આપ્યા નથી, વ્યાસ આપેલો છે, વ્યાસ આપેલો નથી, તો માની લો, ધારો કે ધારો કે માની લો કે પૃથ્વીનો વ્યાસ પૃથ્વીનો વ્યાસ કેપિટલ ડી છે. કેટલો છે? Capital D. આપણે માની લીધું કે કેપિટલ ડી છે. તો તો ચંદ્રનો વ્યાસ કેટલો થશે? તો ચંદ્રનો વ્યાસ કેટલો થશે બોલો? ચંદ્રનો વ્યાસ કેટલો થશે? પૃથ્વીનો વ્યાસ કેપિટલ ડી હોય તો ચંદ્રનો વ્યાસ કેટલો થશે? ચંદ્રનો વ્યાસ કેટલો હતો? પૃથ્વીના વ્યાસના ચોથા ભાગ જેટલો. ચંદ્રનો વ્યાસ આપણને રકમમાં કહી દીધું છે કે ચંદ્રનો વ્યાસ એ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગ જેટલો છે. મતલબ પૃથ્વીના વ્યાસનો ભાગ ચાર ભાગ કરી નાખો, ભાગ્યા ચાર, ભાગ્યા ચાર. હવે આપણે વ્યાસ મળી ગયો, તો હવે આ પૃથ્વીની આપણે વ્યાસે આપણે પૃથ્વીની ત્રિજ્યા શોધી કાઢી અને ચંદ્રની ત્રિજ્યા શોધી કાઢી. હવે આપણે સૌથી પહેલા પૃથ્વીની ત્રિજ્યા શોધી. પૃથ્વીની ત્રિજ્યા પૃથ્વીની ત્રિજ્યાને આપણે કેપિટલ આર નામ કેપિટલ આર નામ આપી દઈએ. શું નામ આપીએ? Capital R. અને મારે પૃથ્વીની ત્રિજ્યા શોધવી હોય, વ્યાસ આપણની પાસે છે, તો આપણે ત્રિજ્યા શોધવી તો કેવી રીતે શોધીશું? વ્યાસને ભાગ્યા બે કરી દઈએ, વ્યાસને અડધા કરી દઈશું તો આપણને ત્રિજ્યા મળી જશે મળી જશે. તો ડી ભાગ્યા બે, ડી ભાગ્યા બે. તો આ પૃથ્વીની ત્રિજ્યા મળી મને મળી ગઈ. ચંદ્રની મારે ત્રિજ્યા શોધવી તો કેવી રીતે શોધીશ? ચંદ્રની ત્રિજ્યા, અને ચંદ્રની ત્રિજ્યાને આપણે શું કહીશું? Small R, small R, small R નામ આપીશું. ચંદ્રનો વ્યાસ મને આપેલો છે ડી ભાગ્યા ચાર. મારે ત્રિજ્યા શોધવી તો કેવી રીતે શોધીશ? ડી ભાગ્યા ચાર, એનો ગુણ્યા બે કરી દઉં એટલે ભાગ્યા બે કરી દઉં એને પણ, તો મને શું મળી જશે? ચંદ્રની ત્રિજ્યા. તો મને ચંદ્રની ત્રિજ્યા લખવી હોય બરાબર, તો કેવી રીતે કેવી રીતે લખાશે? ડી ભાગ્યા ચાર દુ આઠ, ચાર દુ આઠ. તો મને ચંદ્રની ત્રિજ્યા પણ મળી ગઈ, પૃથ્વીની ત્રિજ્યા પણ મળી ગઈ. હવે આપણે તેમના ક્ષેત્ર તેમના વક્ર સપાટીના ક્ષેત્રફળનો શું શોધી દઈએ? ગુણોત્તર શોધી દઈએ. તો આપણે લખીશું પૃથ્વી અને પહેલા ચંદ્ર લખીશું. શા માટે? રકમમાં આપણને પહેલા ચંદ્ર આપ્યું છે. રકમમાં આપણને પહેલા ચંદ્ર આપ્યું એટલે પહેલા ચંદ્રનું નામ લખીશું. ચંદ્ર અને પૃથ્વીના વક્ર સપાટીનો ક્ષેત્રફળનો ગુણોત્તર. ઉપર કોણ પહેલા ઉપર કોને ગુણોત્તર એટલે ભાગાકાર. ઉપર સૌથી પહેલા કોણ કોનું વક્ર સપાટી લખીશું? ચંદ્રનું પહેલા લખીશું. શા માટે? કે ચંદ્રનું પહેલા આપણે માપ આપ્યું છે. તો સૌથી પહેલા ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ભાગ્યા નીચે પૃથ્વીના પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શા માટે આપણે ભાગાકાર લખીએ છીએ? ભાગાકાર એટલા માટે આપણે લખીએ છીએ કે ભાગાકાર એટલે ગુણોત્તર, ભાગાકાર એટલે ગુણોત્તર. હવે આપણે આમાંથી શરૂઆત કરીએ. ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું છે? ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું છે બોલો? ચંદ્ર કેવું હોય? ચંદ્ર ગોળ હોય અને પૃથ્વી પણ ગોળ હોય, તો આપણે શાનું ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ જ ગોળકનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો આપણે શું લખીશું? ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો આ મકાન લખીએ બરાબર. ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું છે બોલો? ફોર પાય આર નો વર્ગ. અને ચંદ્રની ત્રિજ્યા કેટલી? સ્મોલ આર હતી એટલે આર નો વર્ગ. અને પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું છે? પૃથ્વી પણ ગોળ છે તો એનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું શું આવશે બોલો? ફોર પાય કેપિટલ આર નો વર્ગ. શા માટે? આપણે પૃથ્વીની ત્રિજ્યા કેટલી લીધી છે? કેપિટલ આર લીધી છે, એટલે કેપિટલ આર નો વર્ગ. આ ચાર આ ચાર કટ થઈ ગયા, પાય પાય કટ થઈ ગયા, તો આપણા પાસે બચ્યું શું બોલો? સ્મોલ આર નો વર્ગ અને કેપિટલ આર નો વર્ગ. સ્મોલ આર નો વર્ગ અને કેપિટલ આર નો વર્ગ. સ્મોલ આર એટલે ચંદ્રની ત્રિજ્યા કેટલી છે આપણા પાસે બોલો? ડી ભાગ્યા આઠ. કેટલી છે? ડી ભાગ્યા આઠ. આર નો વર્ગ છે તો ડી ભાગ્યા આઠ ગુણ્યા ડી ભાગ્યા આઠ, બે બે વાર ત્રિજ્યા લખાશે, ડી ભાગ્યા આઠ ડી ભાગ્યા આઠ ભાગ્યા, અને કેપિટલ આર કેટલો છે? કેપિટલ આર કેટલો છે મારા પાસે? ડી ભાગ્યા બે, ડી ભાગ્યા બે. તો ડી ભાગ્યા બે ગુણ્યા ડી ભાગ્યા બે. શા માટે કે અહીંયા પણ શા માટે બે વાર લખ્યું? કે આર નો વર્ગ બે વાર છે એટલે બે વાર લખાશે. હવે જુઓ, હવે ધ્યાન આપજો, આ ઉપર આ અંશ છે, આ અંશ છે અને આ શું છે? છેદ છે, આ છેદ છે. હવે જુઓ, અંશમાં પણ જો અંશ પણ અપૂર્ણાંકમાં છે અને છેદ પણ અપૂર્ણાંકમાં છે, તો ગણિતનો નિયમ છે, ધ્યાનથી સાંભળજો, ગણિતનો નિયમ છે કે અંશનો જે છેદ હોય એ છેદમાં આવી જાય અને છેદનો જે છેદ હોય એ એ કયો આવી જાય? અંશમાં આવી જાય. જેવી રીતના કે આપણે અહીંયા કરીએ, જુઓ, ઉપર અંશ ડી ભાગ્યા આઠ, ડી ભાગ્યા આઠ છે, તો અંશનો છેદ કોણ છે? આઠ આઠ છે, તો આપણે કેપિટલ ડી ગુણ્યા કેપિટલ ડી એમ એમ લખી દઈએ, ભાગ્યા અંશનો જે છેદ છે એ છેદમાં લાવી દઈએ, એટલે આઠ ગુણ્યા આઠ આપણે છેદમાં લાવી દઈએ. અંશમાં કોઈ ફેરફાર થશે નહીં, અંશ તો અંશની જગ્યા પર જ લખાશે, પણ અંશનો જે છેદ છે એ છેદમાં લાવી દીધો. નીચે પણ જો છેદમાં જુઓ, છેદમાં અંશમાં કોઈ ફેરફાર થશે નહીં, અંશ તો એના જગ્યા પર લખાશે, પણ છેદનો જે છેદ છે એ છેદમાં કયો આવી જશે? અંશમાં જતો રહેશે. તો કેપિટલ ડી તો એમને એમ લખી દો, કેપિટલ ડી ગુણ્યા કેપિટલ ડી તો એની જગ્યા પર લખી દો, પણ જે બે ગુણ્યા બે છે એ છેદનો છેદ ક્યાં લખી દઈશું? અંશમાં લખી દઈશું. તો બે ગુણ્યા બે.
હવે જે કટ થતું આપણે કટ કરી નાખીએ. આ ડી આ ડી કટ થઈ જશે, આ ડી આ ડી કટ થઈ જશે. બે દુ બે ચોક આઠ, બે ચોક આઠ. તો આપણી પાસે શું બચ્યું બોલો? ઉપર તો કોઈ બચ્યું નથી, ઉપર ઉપર કોઈ બચ્યું જ નથી. તો ઉપર કોઈ ન બચ્યું હોય તો આપણે શું લખીશું? એક લખીશું. અને નીચે ચોકું ચોકું સોળ. તો આપણને ગુણોત્તર કેટલો મળ્યો? એક જેમ સોળ, એક જેમ સોળ. આ ગુણોત્તર આપણને મળી ગયો. I hope, હું આશા રાખું છું કે તમને દાખલા નંબર સાત સમજાયો હશે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.